નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો અખિલ બ્રહ્માંડની રચના કોણે કરી, ક્યારે કરી, એટલે કે સૌપ્રથમ પૃથ્વી પર મનુષ્યની અવતાર કઈ રીતે થયો અને વિશ્વકર્મા કોણ હતા? ચાલો જાણીએ આપણે આ વિડીયોમાં. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે વેદો કહે છે કે સૃષ્ટિની રચના પહેલાં પરબ્રહ્મ પરમાત્મા વિશ્વકર્મા હતા. ત્યારે તેમણે પોતાની આત્મશક્તિથી પ્રકૃતિને ઉત્પન્ન કરી. તે વિચારવા લાગી કે મારે શું કરવું જોઈએ. ત્યારે તેણે પરમાત્માને એક પુરુષ ઉત્પન્ન કર્યો અને આકાશવાણી થઈ કે તમે બંને તપ કરો. ત્યારે તેઓ બંનેએ બાર હજાર વર્ષ સુધી તપ કર્યું અને ત્યારે બંનેના તપોતેજથી એક પુરુષ ઉત્પન્ન થયો. વિશ્વકર્મા પાડ્યું અને એક સ્ત્રી ઉત્પન્ન થઈ, તેનું નામ કૃતિ પાડ્યું. આમ પૃથ્વી પર સૌ પ્રથમ પુરુષ અને સ્ત્રીની ઉત્પત્તિ થઈ. બંને પુરુષ સ્ત્રીએ પ્રજનન ઉત્પન્ન કરવાની આજ્ઞા કરી, એટલે કે પોતાનો વંશ આગળ વધારવાની આજ્ઞા કરી. તેઓએ પણ પ્રજા ઉત્પન્ન કરવા તપ કર્યું. ત્યારે તેના તપોતેજથી એક અંડ પ્રગટ થયો. તેમાંથી વિષ્ણુ, વિષ્ણુના નાભિકમળમાંથી બ્રહ્મા અને છેલ્લે શિવ ઉત્પન્ન થયા. આમ શિવ, બ્રહ્મા અને વિષ્ણુનું વિષ્ણુની ઉત્પત્તિ થઈ. તે પછી અખિલ બ્રહ્માંડની રચના પણ થઈ હતી. જ્યારે બ્રહ્માજીએ સરસ્વતી પર કુદૃષ્ટિ કરી ત્યારે તેણે પોતાનો દેહ છોડી દીધો. ત્યારે સૃષ્ટિને આગળ ચલાવવા ભગવાન વિશ્વકર્મા પ્રગટ થયા અને તેને સૃષ્ટિની રચના ચાલુ રાખી. આમ ભગવાન વિશ્વકર્મા ઉત્પત્તિ અનેકવાર થઈ છે. વિશ્વકર્માએ શિલ્પશાસ્ત્રની પણ રચના કરી હતી. બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ ત્યારે શિવની જંખામાંથી અને શ્રી હરિ નારાયણના દેહમાંથી પણ ભગવાન વિશ્વકર્માની ઉત્પત્તિ થઈ હતી. તે પછી પણ તેના દસ અવતારો દર્શાવવામાં આવ્યા છે. પ્રથમ વિશ્વકર્મામાંથી બ્રહ્મદેવ ઉત્પન્ન થયા અને તેના પુત્ર ભૃગુ. બીજી વાર વિરાટ વિશ્વકર્મામાંથી બ્રહ્મદેવ ઉત્પન્ન થયા દેવ ઉત્પન્ન થયા અને તેના પુત્ર અગીરી અગીરા ઉત્પન્ન થયા અને તેમના પુત્ર ધર્મ. ચોથી વાર આઠમા વસુના પુત્ર વિશ્વકર્મા ઉત્પન્ન થયા. પાંચમી વાર આચાર્ય વિશ્વકર્મા, છઠ્ઠી વાર જગતગુરુ વિશ્વકર્મા, સાતમી વાર પ્રજાપતિ વિશ્વકર્મા, આઠમી વાર કશ્યપી વિશ્વકર્મા, નવમી વાર શિલ્પાચાર્ય વિશ્વકર્મા અને દસમા અવતારમાં બ્રહ્મકુળમાં જન્મેલા વિશ્વકર્મા થયા. અંતે તેમના પરમ ભક્ત ઈલાદેવી અને હેમકુટીની વિનંતીથી તેઓ ઈલાચલ પર્વત ઉપર પ્રગટ થયા અને ત્યાં નિવાસ કર્યો. આમ સૃષ્ટિની રચના અનેકવાર થઈ છે. અનેકવાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પ્રગટ થયા છે. તેવી જ રીતે ભગવાન વિશ્વકર્મા પણ અનેકવાર જન્મ લીધો છે. તેઓ બ્રહ્માંડના અર્ધસર્જક એટલે કે રચના કરનારા કહેવાયા છે.
માનવંતરે પ્રલય થાય છે ત્યારે ભગવાન વિશ્વકર્મા પ્રગટે છે અને નવી સૃષ્ટિની રચના કરે છે. ભગવાન વિશ્વકર્માના ઘણે ઘણા અવતારો છે, તેમાં ઘણાનો તો ઉલ્લેખ સાંપડ્યો પણ નથી, પરંતુ વેદોમાં લખ્યું છે કે તેમના સંખ્યાતીત અવતારો છે, એટલે કે અસંખ્ય અવતારો છે. પણ તેમની અવતાર લીલાનો આ મહાન પવિત્ર ગ્રંથ પ્રથમ બ્રહ્માજીના મુખમાંથી પ્રગટ થયેલો છે. તે ભગવાન શંકરે ગ્રહણ કર્યો હતો અને શિવજીએ પોતાના પુત્ર એટલે કે કાર્તિક સ્વામીને સંભળાવેલો છે. આમ વિશ્વકર્માએ અનેકવાર અખિલ બ્રહ્માંડની ઉત્પત્તિ કરી છે.